જય શ્રી રામ, હર હર મહાદેવ. આજે અમે મોગલધામ ભગુડા તરફ જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો, મોગલધામ ભગુડાનું બોર્ડ પર આવી ગયું છે. અમારી સાથે વિડીયોમાં બન્યા રહો, અમે તમે મોગલધામ ભગુડાના દર્શન કરાવી. તો તમે મોગલધામ ભગુડાનો રસ્તો પણ બહુ ખરાબ છે, જોઈ શકો છો. ખાડા જ છે નકરા રસ્તો. જોઈ શકો છો, અમે મોગલધામ ભગુડા બહારથી તમે જોઈ શકો છો, વરસાદ પણ ચાલુ છે. જોઈ શકો તમે મોગલધામ ભગુડા. મોગલધામ ભગુડા પૂગી ગયા છે. તમે જોઈ શકો છો મોગલધામ ભગુડા. જોઈ શકો છો તમે મોગલધામ ભગુડામાં પબ્લિક પણ હાવ, જોઈ શકો છો તમે મોગલધામ ભગુડા પબ્લિક પણ હાવ ઓછું છે. ધામ ભગુડા. મોગલધામ શ્રીફળ વધારવાનું સ્થાન છે. આ શ્રીફળ વધારવાનું મોગલધામ. મોગલધામ ભગુડા ગેટ પબ્લિક. મોગલધામ ભગુડા તમે દર્શન કરી શકો છો. પબ્લિક પણ હાવ ઓછું છે આજે તો. દર્શન કરી શકો તો મોગલધામ ભગુડા અંદરના પબ્લિક પણ હાવ ઓછું છે આજે. તો અમે દર્શન કરી લીધા છે મોગલધામ ભગુડા. જોઈ શકો છો તમે. પણ સુવિધા છે, ચા પીવી હોય તો અહીંયા જઈ શકો છો તમે. દર્શન કરી શકો છો મોગલધામ ભગુડા. મોગલધામ ભગુડા મોગલમાના દર્શન કરીને ઘર તરફ જઈ રહ્યા છીએ. અમારા મિની બ્લોકમાં અહીંયા ખતમ થઈ.